હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું સવારમાં માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે 29/4/2025, વાર છે મંગળવાર. તો આજના આપણે કેરીના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ યાર એક રિક્વેસ્ટ છે કે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ મળે છે વિડીયો થ્રુ, બરોબર? તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. ચાલો આપણે કેરીના આજની શું પોઝિશન છે, બજાર ભાવ જોવા જઈ રહીએ છીએ. ચાલો બિના.
1800, 1850, 1900, 1950, 2000, 2050, 2100, 2150, 2200, 2250, 2300, 2350, 2400, 2450, 2500, 2550, 2600, 2600 રૂપિયા, 2600, 2600, 2650, 2650,
50.
નવું આવ્યું.
2650,
2800.
2800, 2800, 2800, 2800,
અરે મારા ભાણીઓ છે 2750.
2750, 2750, 2750 ભાઈ.
ત્રણ તો પૂરા થાય હોય.
એમાં મારી ગેરંટી. મોટા ભાઈ, અહીંયા મારી સામું જુઓ, મારી સામું જુઓ. પેલા માલ ધણી ક્યાં ગયા?
અહીંયા
અહીંયા જોઈ લો.
એ 3500 ને 50 નો મણ ગયો છે ઈ છે.
2900,
હા, 2750, 2800,
2800 છે. હાલો, 2800, 2900, 2900, 2900, 2900, 2950,
2900, 2900. હાલો. 50 કરો.
3000 પૂરા.
3000, 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા. નસીબભાઈ, આને ઇન્સ્ટામાં મુકાય ખાલી. જોવો માલ, 3000.
પછી ઓલા વિડીયો બનાવાય
આ જમાદાર છે દસ્યાની પોપર નિશા.
દસ્યાની.
3000, 3050,
50.
3100, 3100.
3100,
3150.
3150, 3150. હા, બનાવો 3150. વાહ જમાદાર વાહ. 3150 ભાઈ,
હરખો ઉતરે નાખજો.
3150,
ઉતર દો ભાઈ.
3150 ભાઈ. વાહ જમાદાર વાહ, વાહ હલારી વાહ. 3150. મામા, અહીંયા મોઢું જોઈ લો ખાલી ધણીનું. 3150,
આ પાછા વિડીયો ઉતારી ને
3150 આપી દો.
કેમ કરવું
3150,
હે ભાઈ? 3200 કર.
3200,
હાલ
3200, 3200 રૂપિયા ભાઈ. 3200, 3250,
50 નાખો.
લે લે લે.
3200, 3300, 3300, 3300 રૂપિયા ભાઈ.
3300 કરો ને ભાઈ ને. હા એમ.
3300, 3300 રૂપિયા ભાઈ.
હજે 50 નાખી દે નહીં.
3350, 3350,
આવો હોય તો આવો. આલે લે, આલે લે,
હાલે લે.
3350, 3350 ભાઈ.
આલે લે. જોઈ લે, જોઈ લે, જોઈ લે. એ જમાદાર ને 3350 રૂપિયા મહુવા હલારી બરકત.
3350,
વાહ ભાઈ વાહ, ઈલા પે વાહ, ઈલા પે વાહ.
3350, 3350,
ભાઈ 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 ભાઈ.
3350. લે ભાઈ 3350 એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર આપી દો ભાઈ. 3350, હે 3350 લે ભાઈ લખજો.
રાજુભાઈ લખજો, રાજુભાઈ.
રાજુભાઈ, રાજુભાઈ.
3350, 3350 ઢસ્યા જમાદાર.
હાલો બે ઢીસ્યા કેસર 1000, 1000 આપી દો. 1000, 400, 1300, 1350, 1400, 1450, 1500, 1550, 1600 આપી દો. 1650, 1650. એમાં મુંજામાં તમ તારે હું બેઠો જમાદારમાં. 1650, 1700, 1750, 1750 આપી દો.
પછી મારી પાસે લઈ ખાજો.
1750, 1800, 1800 રૂપિયા ભાઈ. 1800 કુંડળા છે, કુંડળા 1800, 1800. હું ગ્રુપમાં હમણાં એક ઘોડા ગાડી ફેરે આવી મહુવામાં, 1000 રૂપિયાનો મણ જમાદાર લઈ જવાનો વાળી બેઠો. મેં ફેરવી હતી એ આપી દઉં મમ્મા, ખબર છે તમને જૂની વાડીમાં.
દેવાય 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 દેવાય. જમો જમાદાર, જમો જમાદાર.
1850 ઉપર હતી ને હેઠે પડી. 1850 ભાઈ,
હાલો એ નસીબ જમાદાર.
1850. લા ભાઈ કેમ તમે ટાઢા પડી ગયા? 1850 ભાઈ, 1850. ત્રણ જ કેરેટ કાકુ 1850, 1850.
કુંડળા છે, કુંડળા
ત્રણ જ કેરેટ કુંડળા
એક અડધામાં છે, અડધું જોવે તો લેવાનું.
એક અડધામાં 1850,
મોટી બંધ જો,
1850,
60
1850,
બંધ છે.
1850,
ટાઈમિંગ નો કરે તો ઉપર જ ગાડી ગોતો ચાલી.
1850.
બીજો કઈ માલ નખાવો નાખી દે.
બાકી બધું વેચાઈ ગયું.
અરે અહીંયા ઉપર મળી જાય.
1850, 1850,
હો સાંભળો, તમે એને કહી દો નાખી દે.
1850, 1850 કુંડળા 1850. કઈ ગયા નસીબ ભાઈ? આગળ હતો ભાઈ,
1860.
લાવો તને.
એ ભાઈ 1860.
1900, 1900.
એ ભાઈ નહીં નહીં
સોહેલભાઈ અંબાવા ની હજી સ્કીમ કાકા નથી ચાલુ થઈ હજી.
નહીં નહીં, તો તો કાંઈ નો આવે જ કઈ નહીં.
તમે આમાં આવશે એની ટેન્શન લ્યો માં,
10 તો તમારે આમ કાઢવાનું કાંઈ છે નહીં ભાઈ.
અમારી સિસ્ટમ જ નથી નાખવા વળી.
તો પછી દવા બોલે, દવા બોલો, ભલે નહીં બોલે
જય ભાઈ 1900.
નહીં. 1810
તમને ના બોલે.
ભાઈ, 1900 મારા કરીને કાલ.
22,000 કીધા, 2200
લા ઈકુ કાકા
હાલ હવે પછી અમે મૂકી દઈ.
પછી તો અમે મૂકી કાકા.
હાલ 1900 મારા કરીને માથે 10 કર, 20 પછી કે મારે નથી લેવા.
19. હલો સ્કીમ ચાલુ બરોબર. 10, 20, 30, 40, 50, 60 આપી દઉં. 1960, 1960, 70, 2000, 2000, બે
2000 પૂરા કર. એ
2000 10 બોલે હાલો.
ભાઈ મારે જ નથી લેવાના.
હાલો 10 બોલે હાલો.
એ ભાઈ નો લેવું હોય તોય લેવા અહીંયા બધું ઈકુભાઈ એવું ન હોય.
2000 2000 આમાં તો પછી મન થાય.
હા એમ, હા એમ, હા આ પેટી છે અમારી.
2000 2000 10 બોલે હાલો.
અમે ત્યાં બહારના છે બધા,
નહીં બહાર ના નહીં
2000
તમે બધા ઘરના છો બધા.
તમે
2000
ભાઈ આ તમારા પેટી ભાઈ ભાઈ એમ છે.
અમારા મામાની છે ને એ અમારા
આપી દઉં.
તમે બધા બહારના છે ને.
10 બોલાય એમ નહીં આવે ધમાબાજી.
તમને ના
2000 હાલો 10 બોલાય. નસીબભાઈ આમાં છે ને કપાસીની ફરિયાદ નહીં રહે, હું તમને હકીકત હજી કહું.
2010 કરો.
2010 2010.
હાલો છૂટું થાવ.
આ એક અડધામાં, અડધામાં જોવે તો અડધામાં 2000 આપી દઉં.
જમાદાર વાહ.
2010.
લેવો 2010.
હા, પછી ફોન ન કરે હવે આમાં પ્રોસેસમાં.
હે ભાઈ, હે લેવું હોય તો લેવાનું મામા.
હાલો ભાઈ હારો છે કે
જય ભાઈ 2010
એ જમાદાર
20 કરો 20.
20 2020
જમાદાર આની લેવા તો હું
પાડોહી પાડોહી પાડોહી.
2020. આના કબૂતર હું તમને આપો રોકડામાં અત્યારે હાજરમાં.
કાળુભાઈ કીધું હારો.
કાલ કેમ આપ્યું તું એમ?
હા એમ ઓલા બરમાં પચા કરો.
30 50
ટન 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 તારા.
કાળુભાઈ કીધું હારો છે એટલે લેવાનું.
2050 60 70 70 2070. હાલો 10 બોલે હાલો.
તમે તો ગાંધી બાગ જ લેવા અહીંયા આવ્યા.
2070 2070 આપી દઉં.
તો દો તો બોલો.
2070
ઇકબાલ કાકા માટે તો 11 રૂપિયા રાખવાના.
2070 એ ભાઈ આપી દઉં.
મારે આવી મારે આવી મારે આવી.
હે ધર્મેશ આનું કે
હા હા રોવે જ ને મારે રોવે, મારે નહીં કહેવાનું કોઈને ડાળીએ.
2070માં છે.
ચૌદસો 1500 1500 રૂપિયા ભાઈ. 1500 1500 રૂપિયા ભાઈ.
આવો
1500 આપી દો મમ્મા 1500. એ નસીબભાઈ તળાજા લેવું હોય તો તળાજા.
હાલો હાલો તો
તમે ખાલી માલ જોઈ લ્યો, લેતા નહીં. તમે આવીને ખાલી ઉભા રહો, લેવો ન લેવો તમારી મનની મરજી, બરોબર છે? ખાલી લેવો ન લેવો તમારી મનની, પણ આવીને ઉભા રહ્યો તમને એમ થાય.
આ છે તળાજાનો પછી થઈ જાય.
1550
એ આપી સાહેબ બોલો ગેરંટી પછી થઈ જાય.
1550 માં આપી દો. 1550 1550 ભાઈ.
એ આપી સાહેબ ફેરવી નાખો ફેરવી નાખો.
1500 ઠલવી નાખો. 1550 1600 1600 1600 1600 1600 1600 રૂપિયા ઇલા ભાઈ.
એને હું નકું આપ્યો
1600 1600 આપી દો.
એ ગલ્લામાં મૂકી દીધો મારા કાકાના.
સાડી 1600 સાડી 1600 સાડી 1600.
ભાગશાળી ને આવ્યા
ભાઈ ભાણું છે પણ ખાતા નહીં.
સેલ્ફી નાખો તમે તો.
વેપારી છે બિચારો સવારમાં બે પૈસા લેવા આવે તો એને તો આપણે થોડું કહેવાય.
આમાં પણ તમ બોલીને લઈ જાજો નહીં, તમ તારે મને પૂરી દેજો.
નીચે બીજું કરો.
વાહ કેરી વાહ, વાહ કેરી વાહ.
1600 1600 1600
ભાઈ વાહ, જમો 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 ભાઈ જમો.
બારે બાર એક સરખા એમ.
1600 1600 રૂપિયા ભાઈ. 1600
તમે એમ જોઈ લેવા.
1600 1650 1700 1700.
1700 1700.
એમાં શું છે? 1700. તમે રેવાય જો, તમે રેવાય જો, હું કરી દઉં. હું તમને કે પછી હરખું કરી નાખું. 1700 જો, 1700 1700 1700 રૂપિયા.
હાલો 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 હાલો.
ભાઈ 1700
ઓ કાકા,
1700
હવે કઈ મનોમન મોકલજો તો આપી દે હો.
1700 1700 1700 1750 1800 1800 તળાજા કાકા 1800.
1800.
જુઓ 12 આખામાં 5 અડધા. 1800 1800 1800
લાહો લાહો.
1800.
હાલો હાલો.
હાલો દા બોલે હાલો નસીબ બેટું આપણે ખુલ્લી દુકાન કરીએ.
આ તો નો જોવે મારે.
ભાઈ મારા
દસ ના.
10 50 50 50 50 50
50. એ તમને જ દેવાનો છે,
મને દેવો છે તો હું લે બોલો.
તમને જ દેવાનો છે,
1850 1850
મારે નહીં આવે.
તો હે આવે પછી
1850
હા,
દેવો છે ને.
1850
પેઢીમાં કઈ આવે પછી જ માલ આવે.
1850
તમને જ દેવાનો છે.
ભાણા ગામમાં મળે.
હા,
1850
તમને જ દેવાનો છે.
1850. જો 1850 1900 50
50.
2000.
2000.
હવે જોવા દે.
ભાઈ જોવું ન પડે.
જોઈ લ્યો નિરાતે જોઈ લ્યો.
બાપુ, હવે મારે જ લેવાનો છે, હવે મારે જ લેવાનો છે.
2000 2000 2000 રૂપિયા ભાઈ.
બિલમાં કોણ છે?
2000
નામ બોલી રહ્યો.
2000 રૂપિયા ભાઈ. 2000.
એટલે નસીબભાઈ
ભાઈ ભાઈ આપી દઉં. હે નસીબભાઈ મારા કરજો ભાઈ. કોમેલ બાબુ 1500. મામા હીરા પટેલ 1500 1500.
મીડિયમ ન ચાલે.
હીરા પટેલ છે 1500 1500
હા, જો હીરા પટેલ નો લેવું તો
1500
માલ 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 જ કહેવાય ને તમને તો.
માલ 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 માલ
1500
તમારે જ આવે, જોવો કે સામે ન જોવો.
1500 1500 રૂપિયા ભાઈ.
નુરાભાઈ લેણા હે?
મહુવા પ્રોપર.
હે નુરાભાઈ, હીરા પટેલ ની છે.
1500
હીરા
હીરા પટેલ જો.
1500
પટેલ ની છે.
1500 રૂપિયા ભાઈ. 1500 1500 રૂપિયા ભાઈ. 1500 1500 1500 1500 આપી દો મામા. 1500 ઈલાભાઈ, 1500 સાહેબા, 1500, 1550, 1550 સાહેબા, 1550, 1550. હલે કોમે હીરા પટેલ મહુવા પોપર 1550, 1550. ત્રણ આખામાં બે અડધામાં.
એ પરમારભાઈ.
1550. કેમ ભલે આમ થઈ ગયું છે? 1550 હે ભાઈ, આના ઘડી ઊભો રાખો, બ્રેકમાં રાખો.
બ્રેક લઈ લીધી છે આ વકલમાં, બ્રેક લઈ લીધી છે.
હાલો ભાઈ બે
તમે કેરી જોઈ શકો છો બધી. આપણે ધીરે ધીરે હરાજી તરફ જઈ રહ્યા છીએ.
ક્યાંનો કેટલા કેટલા દેવા નકર કેટલા હારી જવાના, હારવાના કેટલા એ મને કયો. તમારે હાર 2100, 2100, 2100 રૂપિયા ભાઈ, 2100, 2100. ઓલો મુરાદ થઈ ગયો ઈલા. 2100 ગયો કે રહ્યો? ગયો. 2100 વિયો ગયો લાગે. 2100 રૂપિયા ભાઈ. એલી મહમદ મામા ઢસિયાના 2100 આપી દો. ઢસિયા 2100, એક જ કેરેટ 2100, 2100 રૂપિયા, 2100, 2100, 2150, 2150, 2200 મામુ, 2200. હાલો દવા બોલે, હાલો પેલે લે ચાલુ કરી દી. 2200, 2200 રૂપિયા બલી આપી દો. 2200. આ આવ્યો 2200, 2200. કોઈ નહીં આવે. 2200. આશી પેલા બોલાવી લ્યો. 2200 આશી પે જમાદાર લે છે એક જ મહુવામાં. 2200 ભાઈ ધર્મેશભાઈ, 2200 એક જસ્યા 2200, 2200. તમે લેવો ન લેવો કાંઈ વાંધો નહીં. 2200 આપી દો. હે નસીબભાઈ
2200માં ગઈ.
તે 90, 2390, 23. આમાં નો કરો, મન હોય તો કરી લેવાય. તમારે જ્યાં ઓછા મળે, એક મહિનો તોલ મળે. 2400 હે ભાઈ, હે કિસ્મત તારું નામ ન થતું આપી દે એટલે પતે.
2400 ભાવ આવ્યો.
2000 આપી દો. 50. હલે ઈલા, એ ઈલા ઘડે કઈ આવી નહીં તને કરી લઉં. એ ઈલા 2050 અહીંયા હું તને હિસાબ કરી દઉં. 2050, 2050 આપી દઉં. 2050, 2050, 2100, 2100, 2100, 2100, 2100.
ભાવ ઓછો મેં તો ઓર્ડરમાં દેવા.
હું તો મારી દઉં.
એક મારી દઉં 150 મામા. એ મામા ભાદરોડ 2150 ઘડી કાવો તો કરી લો ભાઈ, એટલે પતી જાય. 2150, 2150, 2150, 2160. સારું છે મામા. 2160, 2160 મામા સારું છે.
હિંમતભાઈ.
70 કે હાલ સારું.
70, 2170, 80, 90, 2200, 2200, 2200, 10, 50, 2250, 2250.
હલો. 2200 પૂરી નાખ. 2200 કર, 2200 કર. હવે એમ કઈ દેવો. 50 કર.
લ્યો આપ. હજી તો એને માવતર આવું. હાલો 10 બોલે. હાલો 22 60, 2260,
તો નાખ્યા હતા.
70 70.
70, 70, 10 બોલાય 70. એટલે આ લોકોને કેટલા કમાવા એ મારે જોવું, મશીન મૂકવું છે કઈક. 70 આપી દઉં. 80, 2280, 2280 ભાઈ. હે ભાઈ 2280, 2280 આપી દઉં. હે 2280, 2280 સારું છે મમ્મા. 2280, 2280, 2280, 2280, 2280, 2280, 2280, 2280, 2280, 2280. મામા હોનાની છે, આ કોઈ ભરતું નથી, લાગડ ભરેલી આવે, નકરી કેરી એકે હેઠે ન જાય. આ કેરી છે ને એમ નહીં, આ કેરી જાય હેઠે, ઈ મને પેલા કયો અહીંયા આવી જાય. આ ઈ શેર ને આ બધું ઝાડ ને બધું હારે જ હોય, ભરતા નથી પછી કઈ. 2280,
ભાઈ 90 કર હાલ.
90, 90, 90, 90, 2300, 10, 2310.
માથે 10
આની ગેરંટી મારી, તમારી નહીં. ઘરાક એમ કે ને કે આમાં આ નીકળ્યું એટલે પૈસા ન જોવે. જમાદાર ભલે ખબર રહ્યો, હું તમને એક ગેરંટી આપું, એક કેરેટ હું તમને મારી તરફથી ખાવા આપી, વેચવા નહીં. 20,
50 કરી નાખ.
2350, 2350, 2350,
એ દેવો તો જમાદાર ને જ દેવો છે જમાદાર.
એ બીમાની, એ બીમાની નાખલી તું બીમાની પણ.
એમ થોડું તમે લઈ લેવા. આ પેઢી છે.
એ તું નાખલી પૈસા.
હા એમ.
2350,
હાલે આમાંથી જે કાતરા વધારે લઈ લે, આમાંથી લઈ લેજે.
2350. 60,
10 ની માં આણો છો.
એટલે કિસ્મત,
2360માં.
મને તો કિસ્મત જ આવડે.